ભરૂચના ઉમરલા નજીક ડમ્પર ચાલક કે ટીઆરબી જવાન ને લેતા ઘટના સ્થળ પર જ મોત નિપજ્યું છે અકસ્માતના મામલે ભરૂચના સંસદ મનસુખ વસાવે સોશિયલ મીડિયામાં માં રેક માફિયા કારણે લોકો ભોગ બન્યા હોવાની પોસ્ટ મૂકી આક્રોશ ઠાલવ્યો છે ભરૂચના ઉમલ્લા ખાતે સુમિત વસાવા ટીઆરબીમાં ફરજ બજાવતો હતો ગત રોજ રાત્રિના એક ડમ્પર ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે હંકાળી લાવી ખાખરી પરા વચ્ચે પાણેઠા રોડ પર ટીઆરબી જવાનને ફીટમાં લેતા સુમિત વસાવાની ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું જોકે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો આ મામલે ઉમલ્લા પોલીસે અકસ્માતને મોતનો ગુનો નોંધી ફરાર ડમ્પર ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે આ અકસ્માતની ઘટના મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી કે મુખ્યમંત્રીને મેલ કરવાના ગણતરીના કલાકોમાં જ એક કમકમાટી ભરી ઘટના ઘટી છે જેમાં ઉમ્મલ્લા ખાખરીપરા વચ્ચે પાનેઠા રોડ પર એક ડમ્પરવાળાએ ટીઆર ટીઆરબી જવાન સુમિત વસાવાને કચડીને ભાગી ગયો જેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે આ ઘટના રેટ માફિયાઓ બેફામ રીતે ડમ્પર ચલાવવાના કારણે આવી અનેક ઘટનાઓ અવારનવાર ઘટે છે જેના કારણે જ હું આવા ગેરકાયદેસર થતા કામો સામે મારો અવાજ ઉઠાવું છું જે લોકોને આવા ગેરકાયદેસર થતાં કામોની ચિંતા નથી એ લોકો પણ આની ચિંતા કરે અને આ રેત માફિયાઓના પાપનો ભોગ સામાન્ય માણસ ના બને એ માટે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે ટીઆરબી જવાન સ્વ સુમિત વસાવાને હું ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું સાથે જ પોલીસ વિભાગ તેમના પરિવારને યોગ્ય સહાય કરે એવી અપીલ કરું છું